વડોદરા શહેરમાં ચોમાસાના પ્રારંભે જ રોગચાળાએ ભરડો લીધો છે. કોલેરાના કુલ ત્રણ કેસ પોઝિટિવ પૈકી બે દર્દીઓને રજા અપાઈ છે. વડોદરામાં કોલેરાના કુલ ત્રણ કેસ પોઝિટિવ પૈકી બે દર્દીઓને રજા અપાઈ છે. શહેરની સરકારી જમનાબાઈ હોસ્પિટલમાં હાલમાં એક બાળક કોલેરા પોઝિટિવ સારવાર હેઠળ છે, જ્યારે અન્ય ખાનગી હોસ્પિટલમાં પણ કોલેરાના દર્દી હોવાનું વિપક્ષના નેતાએ નિવેદન આપ્યું હતું. કોર્પોરેશનનું આરોગ્ય તંત્ર આંકડા બતાવતું નહીં હોવાનું વિપક્ષના નેતાએ આક્ષેપ કર્યા હતા. વડોદરા શહેરને કોલેરાગ્રસ્ત વિસ્તારો જાહેર કરવાની પણ માંગ કરી હતી. જ્યાંથી કોલેરા કેસ મળે છે તેની કનેક્ટિવિટી અને સર્વેલન્સની પણ કામગીરી થવી જોઈએ તેમ જણાવ્યું હતું.
તકેદારી બધા જ માણસોએ જે એમાં છે, અત્યારે જે પાણી કોર્પોરેશનનું પાણી પીએ છે, ક્લોરીનની ગોળી નાખીને પીએ અને ન મળે તો પાણી ઉકાળીને પીએ, તો એને કારણે કોલેરાના જંતુ પાણીમાંથી મરી જાય અને કોલેરા ન થાય. અને બહારની ખાણીપીણી પર રાખવું પડે, બહારની લારીઓ પર પાણીપુરી એ ખાવાનું ટાળવું જોઈએ બધા.
અત્યારે ચોમાસાની ઋતુ, ગંદુ કન્ટામિનેટેડ પાણી અનેક ઠેકાણે આવે છે અને કોલેરાનો તો એક કેસ હોય તો એમના બેક્ટેરિયા ફેલાવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે જો નિષ્કાળજી રાખે. ઇન that case આજે આઈઈસી માટે જ્યાં મોટા મોટા નેતાઓના પોસ્ટર્સ અને બટરફ્લાઇઝ બતાવે છે, એની જગ્યાએ આઈઈસી કેમ્પેન થવો જોઈએ કે પાણી ઉકાળીને પીઓ, ક્લોરિનેટેડ પાણી પીઓ, હાથ ધોવાની માટે, અને કોલેરાગ્રસ્ત એરિયાના નામ ડિક્લેર થાય એટલે લોકો ત્યાં સાવચેતી લે. એવી જગ્યાએ આઈઈસીનો યુઝ થવો જોઈએ, સર્વેલન્સ થવું જોઈએ. જ્યાં કન્ટામિનેટેડ પાણી આવે છે તાત્કાલિક ત્યાં ચોખ્ખા પાણીનું આયોજન, ક્લોરિનની ટેબ્લેટ્સનું વિતરણ થવું જોઈએ. પણ જો તમે આંખ બંધ કરીને એવું કહેશો કે વડોદરા સેફ છે, અહીંયા કોલેરાના કેસ જ નથી, તો અમે પુરાવા આપ્યા છે કે વડોદરામાં કોલેરા છે, તમે તપાસ કરો, સર્વેલન્સ કરો, કયા કયા એરિયામાં કેસીસ છે, ક્યાંથી ક્યાં કેસીસની કનેક્ટિવિટી છે અને એને કંટ્રોલ મિકેનિઝમ સ્ટાર્ટ કરો. આ બાબતે કમિશનર, મેયર તમામનું ધ્યાન દોર્યું છે. હોપ વડોદરા સિટીના સિટીઝન્સનું ખ્યાલ કરે અને ફક્ત વડોદરામાં આંખ બંધ કરીને બધું સલામત છે એ રીતનું એમનું જે બિહેવિયર છે એમાંથી બહાર આવે.